nadiad ખાતે ભગવાન parshuram જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. ત્યારે વૈશાખ સુદ ત્રીજ એટલે કે અખાત્રીજ, જેને લઈને nadiad ખાતે સમગ્ર kheda જિલ્લાના ભૂદેવો દ્વારા ભગવાન parshuramના જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી માઈ મંદિર nadiad ખાતે કરવામાં આવી. ત્યારે આ ઉજવણીમાં kheda જિલ્લાના આજુબાજુમાં ગામડાના ભૂદેવોએ આવીને પૂજા કરી મહાઆરતીનું આયોજન કર્યું હતું. ત્યારે આજના દિવસે બ્રાહ્મણોના આરાધ્ય દેવ ભગવાન શ્રી parshuram જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે, જેને લઈને nadiad ખાતે સમગ્ર kheda જિલ્લાના ભૂદેવો દ્વારા ભગવાન parshuramના જન્મોત્સવની ધામધૂમથી ઉજવણીનું આયોજન કરાયું હતું.
આજે અમારા સમસ્ત બ્રહ્મ સમાજ જેટલા પણ દુનિયામાં બ્રાહ્મણો વસવાટ કરે છે તેમનું આન બાન અને શાન, જેના પર અમને છે ગુમાન અને અમારું અભિમાન, એવા ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર શ્રી parshuram જન્મોત્સવ નિમિત્તે આજે અમે nadiad ખાતે માઈ મંદિર parshuram ભગવાનની પૂજાનો આયોજન કર્યો, જેમાં આપ જોઈ શકો છો કે nadiadના દરેક ભૂદેવો, nadiadની સાથે સાથે kheda જિલ્લાથી ખૂણે ખૂણે ભૂદેવો અહીં પધાર્યા અને અમે સૌએ એક સાથે મળીને ભ- ભગવાન parshuramની પૂજાનું આયોજન કરેલ.